હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. હું જ્યારે ચાટના વિડીયો અપલોડ કરું ને ત્યારે ઘણા બધાની કમેન્ટ હતી કે તમારી ચટણીની રેસીપી આપો. તો આજે હું તમને ચાટમાં વપરાતી ત્રણેય જાતની ચટણીની રેસીપી આપીશ. તમે સ્ટ્રીટ ફૂડના કોઈ પણ ચાટ સાથે આ ચટણી એન્જોય કરી શકશો અને એટલી ઝટપટ સરળતાથી બની જશે. આ ત્રણેય ચટણીમાં કોઈ પણ જાતનો વઘાર કર્યા વગર આ ચટણી બનીને તૈયાર થઈ જશે, એ આ ચટણીની ખાસિયત છે અને તમારા ઘરમાં જે સામાન છે ને એમાંથી જ બની જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં આંબલીની ચટણી બનાવીશું, જે બધા ચાટની હીરો Ingredients હોય છે. તો આંબલીની ચટણી બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલી આંબલી લીધેલી છે. એને આપણે ગરમ પાણી એડ કરીને 30થી 40 મિનિટ સુધી પલાળવા દઈશું. તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે 1 કલાક માટે પણ પલાળી શકો છો. ગરમ પાણી એડ કરવાનું છે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આંબલીને પાણીની અંદર ઉકાળવાની નથી, બસ પાણીની અંદર પલાળીને આપણે રેસ્ટ આપીશું ને એટલે એનો એકદમ સરસ રીતે પલ્પ અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો આંબલી છે ને એ સરસ રીતે ફૂલી ગઈ છે, એનો પલ્પ અલગ થયો છે. હવે હાથને ક્લીન કરીને આ રીતે હાથની મદદથી મસળીને સરસ રીતે એના પલ્પને આપણે કાઢી લેવાનો છે, જેથી હવે આંબલીના કોઈ પણ ઠળિયા, રેસા કે એનો ભાગ હશે ને એ નીકળી જશે અને એનો પલ્પ એકદમ સરસ રીતે અલગ થઈ જશે. તો આ રીતે હાથની મદદથી મસળી મસળીને આંબલીના પલ્પને આપણે કાઢવાનો છે અને ઘરમાં રહેલી કોઈ પણ આ રીતે મોટી ગળણી કે ચાળણીની અંદર બધો જ પલ્પને એડ કરી લઈશું અને સારી રીતે ચાળી લઈશું, જેથી આંબલીના રેસા, ઠળિયા અને છોતરાનો ભાગ ઉપર અલગ થઈ જશે અને નીચે આંબલીનો પલ્પ એકદમ સરસ રીતે ક્લીન આપણને મળી જશે. તો બધો જ આંબલીનો પલ્પ મેં અહીંયા ચાળી લીધેલો છે. તો તમે જોઈ શકો છો આ રીતના આંબલીના રેસા અને ઉપરના ઠળિયાનો ભાગ નીકળી ગયો છે અને એનો પલ્પ એકદમ સરસ રીતે અલગ થઈ ગયો છે. હવે આ આંબલીના પલ્પને એક વખત મિક્સ કરી લઈશું અને એક પેનની અંદર આ પલ્પને આપણે એડ કરી લઈશું. કોઈ પણ તેલ, કંઈ પણ વઘાર નથી કરવાનો, બસ આ રીતે પેનને ગરમ કરી લઈશું અને પલ્પને એડ કરી લઈશું. હવે એની અંદર આપણે મોટી 4થી 5 ચમચી જેટલો ગોળ એડ કરીશું. 1 કપ આંબલી સામે તમે અડધો કપ ગોળ પણ એડ કરી શકો છો અને ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. બહાર જે ચટણી બનતી હોય છે ને એની અંદર ખાંડ જ હોય છે, પણ ઘરે આપણે બનાવીએ ને તો આ ગોળવાળી બનશે, એટલી સરસ અને ચટપટી. અડધી ચમચી જેટલો સંચળ પાવડર, 1/4 ચમચી જેટલો કાળા મરી પાવડર અને 1 ચમચી સૂંઠ પાવડર. આ ચટણીમાં સૂંઠ પાવડર એડ કરવાથી એનો એટલો સરસ ટેસ્ટ આવશે અને ચટણીની અંદર સૂંઠ પાવડર જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. 1 મોટી ચમચી જેટલો કાશ્મીરી મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. ચટણીને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને લો ગેસની ફ્લેમ પર એને એકદમ સરસ રીતે ઉકાળી લેવાની છે. 3થી 4 વખત આ રીતે ઉભરા આવે અને ઉકળી જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. આ ચટણી તમને ગેસ પર જ્યારે તમે ઉકાળશો ને ત્યારે શરૂઆતમાં તમને પતલી લાગશે, પણ જે રીતે ઠંડી થશે ને ત્યારે આ ચટણી એકદમ સરસ ઘટ થઈને તૈયાર થઈ જતી હોય છે. એટલે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી છે ને એને ઠંડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ચટપટી ઇઝી રીતે ઘરના સામાનથી બની જતી આપણી આંબલી ગોળની ચટણી તૈયાર છે. આની અંદર કંઈ પણ ખજૂર કે કોઈ જ વસ્તુને આપણે એડ નથી કરી, તો પણ ચટણી એટલી ઘટ અને ટેસ્ટી બની છે. ચટણી આપણી તૈયાર છે. તમે જોઈ શકો છો કલર અને ચટણીનો ટેક્સચર પણ. મેં અહીંયા બીજું કંઈ જ નથી એડ કર્યું. તમને જે રીતે બનાવી એ રીતે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, એટલી સરસ બનશે. હવે આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં લસણ બે ગાંઠિયાને ફોલીને એની કળીઓને અલગ કરી દીધેલી છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલું લસણ લેવાનું છે. તો લસણની કળીઓને મિક્સર જારની અંદર એડ કરી લેવાની છે અને એની અંદર એક મોટું મેં અહીંયા ટામેટું લીધું છે. ટામેટાની છાલને આપણે કાઢી લેવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે આપણે લસણની ચટણી બનાવતા હોઈએ ને ત્યારે છાલ છે ને એ મોઢામાં આવશે, કાચી રહેશે અને ટામેટું ખાવામાં સરસ નહીં લાગે. એટલે છાલ આપણે કાઢીને રફલી ચોપ કરીને એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા બે મોટા ટુકડા ગોળના એડ કરીશું. ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. એક મોટી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરીશું. મેં અહીંયા સૂકું મરચું એડ કર્યું છે. જો તમારી પાસે આખા કાશ્મીરી મરચાં હોય ને તો એને તમે પલાળીને પણ એડ કરી શકો છો, એનાથી પણ કલર સરસ આવશે. હવે 3થી 4 ચમચી પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો છે ને એકદમ બનાવી સરળ, ચટપટી, ટેસ્ટી, તીખી એવી લસણની ચટણી આપણી તૈયાર છે. આ ચટણી પણ કોઈ પણ ચાટની અંદર તમે એડ કરશો ને તો ચાટનો ટેસ્ટ એટલો અદ્ભુત થઈ જશે, ટેસ્ટ આપણો ડબલ થઈ જશે. એવી લસણની ચટણી તૈયાર છે. આ ચટણી તમે એમને પર પરાઠા, રોટલી, દાળ રાઈસ સાથે કે કોઈ પણ શાક સાથે ખાઈ શકો છો, એટલી સરસ બનશે. હવે આપણે ધાણા અને ફુદીનાની તીખી ચટણી બનાવી લઈશું. તો એના માટે મિક્સર જારની અંદર અડધી પોળી જેટલા મેં અહીંયા ધાણા લીધા છે. તમે તમારી રીતે જેટલી ચટણી બનાવવાના હોય એટલા લેવાના છે. અહીંયા મેં લગભગ 50થી 60 ગ્રામ ધાણા લીધા છે. ધોઈને એને દાંડલી સાથે જ એડ કરવાના છે. ચટણી બનાવીએ ને ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ધાણાને દાંડલી સાથે જ એડ કરવા, કેમ કે એની અંદર જે રસનો ભાગ હોય ને એનાથી ટેસ્ટ સરસ આવશે. 4થી 5 તીખા લીલા મરચાં, અડધો કપ જેટલા ફુદીનાના ફ્રેશ પાનને ધોઈને એડ કરીશું અને આદુના 3થી 4 નાના ટુકડા એડ કરીશું. એક લીંબુનો રસ, લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો અને એક ચમચી ખાંડ એડ કરી લઈશું, જેથી બધા જ ટેસ્ટનો સરસ બેલેન્સ થઈ જશે. ગોળ પણ એડ કરી શકો છો, સ્વાદ પ્રમાણે મીઠું અને 4થી 5 ચમચી પાણી એડ કરીને એને ગ્રાઇન્ડ કરી લઈશું. મેં અહીંયા કોઈ જ આઈસ ક્યુબ નથી એડ કર્યા, કંઈ જ નથી એડ કર્યું, તો પણ તમે ચટણીનો કલર જોઈ શકો છો, એકદમ નેચરલ, એકદમ ગ્રીન ચટણી આપણી તૈયાર છે. તો ચાટની જે જાન હોય છે ને એ લીલી ચટણી હોય છે, તો એકદમ ચટપટી તીખી ચટણી તૈયાર છે. હવે તમે જ્યારે ઘરે ચાટ બનાવો ને ત્યારે મારો આ વિડીયો જોઈને જરૂરથી ત્રણેય રેસીપી ટ્રાય કરજો, ત્રણેય ચટણી બનાવજો, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. અને મેં બધા જ ચાટના વિડીયો આપી દીધેલા છે, તો તમે જરૂરથી મારી ચેનલમાં જઈને વિઝિટ કરી શકો છો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે. આવજો.